આજરોજ 138 જેતપુર પાવી વિધાનસભામાં કવાંટ તાલુકાના પાનવડ રાયછા સિંહાદા ગામે રિસર્ફેસિંગ રોડનું 3 કરોડના ખર્ચે ખાતમુહૂર્ત માન્ય ધારાસભ્ય જયંતિભાઈ રાઠવા સાહેબના હસ્તે કરવામાં આવ્યું. લોકોની રજૂઆત અને અંતરિયાળ ગામોની મુશ્કેલીઓને ધ્યાનમાં રાખી અને વહેલી તકે રોડની સરકારશ્રીમાંથી મંજૂરી મેળવી આજરોજ રિસર્ફેસિંગ રોડ 3 કરોડના ખર્ચે રોડ બનાવવામાં આવશે. વહેલી તકે રોડનું કામ પૂર્ણ કરવામાં આવશે. જેમાં ઉપસ્થિત જિલ્લા પંચાયત સદસ્ય સુરેશભાઈ રાઠવા, તાલુકા પંચાયત સદસ્યો, સરપંચો, પાનવડ નગરજનો, વિસ્તારના આગેવાનો, ગ્રામજનો તેમજ મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. સેજ મુજબ પર એક નજર Chhotaudepur રમેશ સત્યની સાથે.
અલીરાજપુર તરફ જવું હોય તો પણ આપણને ખૂબ સારા રસ્તા ઉપરથી આપણે ત્યાં પસાર થઈ શકીશું એવા આપણને આ વિસ્તારમાં આશીર્વાદ આપ્યા છે. આ વિસ્તારની વાત કરું તો.